પારડી કર્મભૂમિ ડ્રીમ સિટીમાં તાપણું કરતા સમયે અચાનક 9 ફૂટ લાંબો મહાકાય અજગર આવી જતાં જીવદયા ગ્રુપે બચાવ્યો. કોટલા ભંડારવાડમાં એક ઘરના દરવાજા પાસે 8 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કર્યું. પારડી કર્મભૂમિ ડ્રીમ સિટીમાં રાત્રે 11:30 વાગ્યાની આસપાસ રહીશો તાપણું કરી રહ્યા હતા, જે દરમિયાન અચાનક જ એક 9 ફૂટ લાંબો મહાકાય અજગર આવી જતા જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તેમણે તરત જ જીવદયા ગ્રુપના મેમ્બર યાસીન મુલતાની, ઋષિ ઠાકુરને સ્થળ ઉપર મોકલ્યા હતા, જે બાદ મહાકાય અજગરને સારી રીતે રેસ્ક્યુ કરી ફોરેસ્ટ ખાતામાં જમા કરાવી દેવામાં આવ્યો હતો. અજગર ખોરાકની શોધમાં બહાર નીકળ્યો હતો. હવે જંગલ કપાતા માનવ વસવાટ તરફ જંગલી પ્રાણીઓ દોડી આવી રહ્યા છે, ત્યારે કોટલા ભંડારવાડમાં પણ એક ભાઈના ઘરના દરવાજા પાસે અચાનક જ 8 ફૂટ લાંબો અજગર આવી જતા જીવદયા ગ્રુપના મેમ્બરને ફોન કર્યો હતો. જીવદયા ગ્રુપના મેમ્બર યાસીન મુલતાની ત્યાં ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. ત્યારબાદ અજગરને પકડી જંગલ ખાતામાં જમા કરાવી દીધો હતો.
કર્મભૂમિ ડ્રીમ સિટીમાં અચાનક આ લોકો અહીંયા તાપણું કરતા હતા તો અચાનક 9 ફૂટ જેટલો લાંબો અજગર એમની પાસે આવી ગયો. આ લોકો બધા ગભરાઈ ગયા અને જીવદયા ગ્રુપને કોલ કરતા મેં યાસીન મુલતાની આવ્યો અને સારી રીતે રેસ્ક્યુ કર્યો. એમને હવે ફોરેસ્ટ ખાતામાં અમે જમા કરાવી દઈશું. જો કોઈને આવું દેખાય અજગર કે કોઈ પણ નાગ સરીસૃપ તો જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરી અને બચાવી લેવાનો. સાપ જે છે વેધર ચેન્જ થાય એના કારણે ખાસ કરીને એ લોકોમાં ફેરફાર થાય એટલે આવા બહાર નીકળે છે અને રાત પડી હું છે સરીસૃપ ખોરાકની તલાશમાં બહાર નીકળે છે. એટલે તમારે જો અંધારામાં કે જાતા હોય તો ટોર્ચ બેટરી લઈને જાઓ ને તમારે પગમાં બૂટ અને એવું પહેરીને નીકળો, જેથી કરી આવું કોઈને બાઇટ ન થાય ને સારી રીતે આપણે એને બચાવી શકીએ. એટલા માટે અમે અપીલ કરીએ જ છીએ બધાને કે એવું કોઈ પણ દેખાય તો જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરવા વિનંતી. કોટલામાં 7 ફૂટ લાંબો અજગર એમના ઘરના આંગણે આવી જતા જીવદયા ગ્રુપને ત્યાર બી કોન્ટેક્ટ કરી અમે પકડાયો છે. આ જ ખાસ વેધર ચેન્જના લીધે જ અજગર આવી જાય છે. આ બીજો એક અજગર અમે પકડ્યો છે એક સાથે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.